નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરું મિત્રો, તો બ્લોક નંબર 11માં અત્યારે હરાજીનું કામકાજ આવી ગયું છે. આપ જોઈ શકો છો, બ્લોક નંબર 12માં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે મિત્રો. 11 નંબરના બ્લોકમાં મિત્રો ત્રણ ચાર લાઇનની હરાજી પણ લેવાઈ ગઈ છે અત્યારે. ને ચાલો અત્યારે જાણી લઈએ કે શું ગઈકાલની જેમ આજે પણ બજાર 10:15, 10:30ની આસપાસનું તેજીમાં થઈ છે કે શું પોઝિશન રહે છે તે અત્યારે પણ આપ જોઈ શકો છો, લાઈવ હરાજી ચાલુ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કે અત્યારની બજારની શું પોઝિશન છે. સવારની મિત્રો વાત કરું તો સવારે ઊંચામાં બજાર ભાવ વાત કરી તો સારી ક્વોલિટી માલના 450 રૂપિયાની આસપાસના બજાર ભાવ બોલાયા હતા. અત્યારના કેવાક બજાર ભાવ થઈ છે તે ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ. ધન્યવાદ.
425, 30, 35, 435, 40, 440, 440, ના, ના.
મિત્રો, આના 441 રૂપિયા ભાવ થયો છે. એમાં વધારે પૂરતી મોટી સાઈઝ છે. બાકી આની અંદર મીડિયમ સાઈઝ આવડી હોત એ પણ ઓછા ભાગે છે નાની સાઈઝ, બાકી મોટી સાઈઝ જ વધારે. તમે જોઈ શકો, તમને ઢગલો હમણાં આખો દેખાડું. બાકી આવડી મોટી સાઈઝ છે, બાકી ક્વોલિટી સારી છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. 441 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટું છે પણ મિત્રો ઝીણું થોડુંક ઓછું દેખાય, મોટું વધારે છે. 441 રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો, આ વિડીયોમાં વધારે વાત કરીએ તો મીડિયમ માલના સવારે આપણે ઓછા ભાવ દેખાડ્યા હતા, એટલે અત્યારે તમને થોડાક મીડિયમ માલના બજાર ભાવ દેખાડી દઉં, કેટલાક બજાર ભાવ થાય છે મીડિયમ માલના. આ ગુલટી છે, સવારે જોઈએ તો 130ની રૂપિયા, આને 131 થયા મિત્રો ગુલટીના.
41, 141, ભીમભાઈ કરો પીએમ.
હાલો, આના 141 થયા.
141 પીએમ કરો, પીએમ. 150, 150. 160, 75, 80, 85, 95, 205, 205, 10, 15, 20, નાખું.
216 રૂપિયા ભાવ થયો મિત્રો. દેખાડો ડુંગળી તમને. તો મિત્રો, આ પેલી ગુલટી વેચાણી 131. સવારે જોઈએ તો આવી 131, 31 રૂપિયામાં વેચાતી હતી. અત્યારે એવા જ બજાર છે, 131 રૂપિયા ભાવ થયો છે. આ ગુલટી ને ગુલટી કરતાં થોડુંક મોટું છે, ઉગાવો થોડોક વધારે, જોઈ શકો છો, ઉગાવો બહુ વધારે છે. આને 141 રૂપિયા ભાવ થયો છે અને આના 216 રૂપિયા ભાવ થયો છે. આ ડુંગળી અને આ ડુંગળી બે સેમ જ દેખાય, બહુ કાંઈ લાંબો ફેર છે નહીં. આમાં થોડીક મોટી ડુંગળી છે આ પ્રકારની. 216 રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગાવો ને એવું બધું એના જેવું જ છે. આના 216 રૂપિયા ભાવ થયો. બાકી ઉગાવો તમે જોઈ શકો છો, આની અંદર કસ્તર ને એવું બધું છે. 216.
435, 40, 45, 445, 50.
મિત્રો, 446 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં છે ઝીણા મોટું બધું આ પ્રકારનું ને સારી ક્વોલિટી. 446 રૂપિયા ભાવ થયો છે. બાકી આવી હાવ ઝીણી ગુલટી હોતી છે ને મોટી સાઈઝ હોતી છે આવડી. 446 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, માલમાં કંઈ વાંધો આવે ને, કલર સારો છે, માલ સારો. 446 રૂપિયા.
435, 40, 45, 485, 490, 490, 95, 495, 500, 500.
મિત્રો, 501 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, 501 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, એકદમ મોટી બમ્પર આવડી સાઈઝ છે. 501 રૂપિયા ભાવ થયો છે અને કલર વાળો માલ છે, જોઈ શકો છો. 501 રૂપિયા ભાવ થયો છે. આની અંદર લાંબી ડુંગળી છે, મોટી સાઈઝ છે અને લાંબી હોતી છે, આ પ્રકારની ગરિયા ટાઈપ છે. 501 રૂપિયા ભાવ છે. બાકી સાઈઝમાં બહુ સારું છે, એકદમ મોટી બમ્પર સાઈઝ છે. 501 રૂપિયા ભાવ થયો.
405, 10, 15, 415, 20, 25, 425, 30, 430, 35, 435, 435, 431,
મિત્રો, આ એક મોટો બમ્પર સાઈઝ વાળો માલ છે, ચાર કટા.
લખા 501.
501 રૂપિયા ભાવ થયો. મિત્રો, તમને ડુંગળી દેખાડો, તમે જો, 501માં વેચાણી. તો મિત્રો, આના 431 રૂપિયા ભાવ થયો છે, આનો 501 રૂપિયા ભાવ થયો છે. તમને પેલા આ દેખાડું, 501 વાળી જોઈ શકો છો. એકદમ સાઈઝ વાળો માલ છે અને વીણાટ કરીને ખેડૂએ નોખો કાઢ્યો, મોટી સાઈઝ વાળો જોઈ શકો છો તમે, મોટી સાઈઝ જ છે બધી. 501 રૂપિયા ભાવ થયો છે. આવા માલના આપણે જોઈએ તો આ કાલે જોઈએ તો કાલે બજાર સુધરેલું હતું. કાલે જોઈએ તો 571 રૂપિયાની આસપાસના બજાર ભાવ થઈ જાય, 550 રૂપિયા તો થઈ જ જાય. આજે 501 રૂપિયા ભાવ થયો છે આનો. બજાર જોઈએ તો ઢીલી જ છે આજે. અને આના 431 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, જોઈ શકો છો, આ એના કરતાં નાનું છે થોડુંક, બાકી માલ આ સારો છે. 431. આની અંદર ગુલટી હોતી છે આવડી. 431 રૂપિયા ભાવ થયો છે અને માલ સારો છે, સુપર ક્વોલિટી. 431 રૂપિયા ભાવ થયો આનો.
400, 400, હાલ 400, 5, 10, 15, 20, 25, 4 25, હે? 425, 425, 21 નાનું મૂકવાનું, 421 નાનું મૂકવાનું, 421.
મિત્રો, 421 રૂપિયા ભાવ થયો છે. આ રીતે સાઈઝમાં ઝીણા મોટું બધું છે મિત્રો, અને મોટી સાઈઝમાં બેતું થોડુંક હોતે છે. અને 421 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, કલર વાળો માલ છે ને સારી ક્વોલિટી માલ છે, બગાડ કે એવું કાંઈ છે નહીં. 421 રૂપિયા ભાવ છે. और हिंदी में जानकारी दे तो भैया ये 421 रुपये में बिका है, यानी कि 21 रुपये किलो के आसपास ये माल बिका है। अच्छी क्वालिटी माल की बात करें भैया तो 20 रुपये से लेकर 25 रुपये तक आज का बाजार भाव रहा है। 421।
હાલે ને 400, 400, 400, બોલે લ્યો તો 5, 405, 10, 15, 415, 411 રૂપિયા પ્રમુરાજ, 411.
તો મિત્રો, 411 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણું છે અને મીડિયમ ગુલટી ગુલટા સાઈઝ છે મિત્રો. 411 રૂપિયા ભાવ થયો છે અને થોડુંક ઉગાવો છે, બાકી ક્વોલિટી સારી છે, બગાડ કે એવું કંઈ છે નહીં. 411 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ છે આવડી, પણ બહુ ઓછા ભાગે છે, બાકી વધારે પૂરતી ગુલટી ગુલટા સાઈઝ છે. और हिंदी की बात करें भैया तो हिंदी में ये देख सकते हैं गुलटा साइज है, गुलटी गुलटा साइज वाला माल है। 411 रुपये में बिका है, यानी कि 20-21 रुपए के आसपास का ये माल बिका है। अच्छी क्वालिटी माल है, देख सकते हैं गुलटा साइज है। ज़्यादातर इस तरह का गुलटा साइज ही है इसमें। 411 रुपये में अच्छा क्वालिटी माल।
ભૂરા, આમાં હું લખવાનું ઈ કે નહીં વાય.
તેમજ મિત્રો, આ વિડીયોમાં વધારે વાત કરીએ તો જે સારી ક્વોલિટી બગાડવાળો માલ બે મિક્સમાં હોય એવા બે વકલ છે મિત્રો, જોઈ શકો છો. આ બે વકલ એવા છે, થોડુંક સારું ને બગાડવાળું ને એવું બધું મિક્સમાં છે ને સાઇઝમાં બધું મિક્સમાં છે એવા માલ છે. એના પણ બજાર ભાવ જાણી લે કે કેટલા બજાર ભાવ થાય છે. હરાજી હમણાં આવે એટલે અહીંયા બાજુમાં જ ચાલુ છે, જોઈ શકો છો તમે હરાજી. તો મિત્રો, હરાજીનું કામકાજ આવી ગયું છે.
400, 400, 400, 400 રૂપિયા, 5, 405, 10, હે, 406 રૂપિયા ચુમ્માલીસ, 406 44.
તો મિત્રો, આના 406 રૂપિયા ભાવ છે. હજી એક વકલ છે અહીંયા.
હાલે ને 406, 406, સંજય લઈ લીધા. 406 લઈ ગયા. 400 રૂપિયા આમ તો છે અમારી પાસે. હા.
મિત્રો, આ 400 રૂપિયામાં વેચાણો. બે વખત તમને દેખાડું તો મિત્રો, આના 406 રૂપિયા ભાવ થયો છે ને ઓલો આગલો વકલ 400 રૂપિયામાં વેચાણો. તમને ડુંગળી પેલા દેખાડું કે આમાં આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ થોડોક છે, પતિ ડેમેજ ને એવું બધું મિક્સમાં છે. એટલે સારી ક્વોલિટી મિત્રો 400 ને 411 રૂપિયા ને 21 રૂપિયા વેચાય છે. આમાં સારો માલ છે ને થોડુંક મિક્સમાં બગાડ ને એવું બધું મિક્સમાં છે. આ પ્રકારનું જોઈ શકો છો, આવું થોડુંક મિક્સમાં છે. આના 406 રૂપિયા ભાવ છે. બાકી સાઈઝમાં બધી છે, ઝીણા મોટું જોઈ શકો છો. આવું નાનું હોતી છે અને એકદમ મોટી સાઈઝ હોતી છે, આવડી બમ્પર સાઈઝ. અને 406 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, 400માં વેચાણું એ સેમ જ ડુંગળી છે મિત્રો, કાંઈ જાજો ફેર છે નહીં. આમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે, આ પ્રકારનું આવું બધું છે. અને આમાં ડેમેજ માલ ને એવું બધું મિક્સમાં છે. આના 400 પૂરા ભાવથી છે. આવું ડેમેજ માલ ને એવું બધું મિક્સમાં છે અને સારું છે, આવું સારું હોતે છે ભાઈ. જોઈ શકો છો, આ પ્રકારનો ડેમેજ માલ તમને દેખાડું, વધારે પૂરતો આમાં ડેમેજ થોડુંક દેખાય છે આવું. આના 400 રૂપિયા પૂરા થયા અને આના 406 રૂપિયા ભાવ થયા. બે વકલ હતા. કેટલા કેટલા? હા.
હાલો મુકેશભાઈ, 94 કટ્ટા, 94 કટ્ટા, સુપર માલ. હાલો.
સાડા ત્રણ, સાડા ત્રણ, 55, 60, 60, 3 65, 360 રૂપિયા.
સારું છે, સુપર માલ છે.
3 65, 70, આ 3 ને 70 રૂપિયા, 3 60, ખુશબુ કર, ખુશબુ, 3 60, ખુશબુ.
તો મિત્રો, આના 360 રૂપિયા ભાવ છે. આ માલ એ પ્રકારનો છે, થોડુંક ડેમેજ વાળું ને એવું બધું મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી અને સારી ક્વોલિટી માલ, આ પ્રકારની સુપર ક્વોલિટી માલ. અમે આ માલ એ પ્રકારનો છે મિત્રો. આના 360 રૂપિયા ભાવ છે. જોઈ શકો છો, કલર ઉડી ગયેલો ને એવું બધું મિક્સમાં છે. 360 અને સારી ક્વોલિટી માલ હોતી છે. આમાં 360 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 11 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને આપણે જે દિવાલવાળો પટ્ટો છે તેમાં હરાજીનું કામકાજ આવી ગયું છે મિત્રો.
હાલ હાલ, 400, 400, હાલ 400, 5, 10, 15, 20, 25, 30, 35, 35, 4 35, 40, 45, 50, 55, 60, 460, 65, 4 65, 70, 470 રૂપિયા, 460 રૂપિયા માટે ટકા.
તો મિત્રો, 466 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો ક્વોલિટી, તમને ઢગલા આખા ઢગલામાં દેખાડી દઉં. 460 રૂપિયા ભાવ થયો છે. આની અંદર એકદમ બમ્પર સાઈઝ ને એવું હોતી છે. જોઈ શકો છો, આવડી મોટી બમ્પર સાઈઝ હોતી છે. 460 રૂપિયા ભાવ થયો છે અને થોડીક મીડિયમ સાઈઝ હોતી છે. ગુલટી બાકી આની અંદર નથી. 460 રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી હે ભાઈ. 460 રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી હે. 460 રૂપિયા ભાવ થયો.
નહીં નહીં. 221 30.
221 રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો. સારી ક્વોલિટીમાં છે, કલર વાળો માલ છે. 221 રૂપિયા ભાવ થયો છે. કોક ઉગાવો દેખાય છે, બાકી બગાડ તમે જોઈ શકો. આની અંદર આવો વાયરસ વાળો માલ હોતે મિક્સમાં છે. બાકી માલ સારો છે. કોક કોક વાયરસ વાળા હોતે ગાંઠિયાની અંદર મિક્સમાં છે. બાકી કલર સારો છે, જોઈ શકો છો. 221 રૂપિયા ભાવ થયો.
400, 400 5, 405, 10, 15, 20, 420, 25,
જોતો જ નથી.
430, 430, 426 રૂપિયા.
અહીંયા જોઈ એક મિત્રો, 426 રૂપિયા ભાવ છે. સારી ક્વોલિટી માલ છે, થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે મિત્રો. 426 રૂપિયા ભાવ છે. બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું હોય, બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે. 426 રૂપિયા ભાવ થયો આનો.
435, 435. એ મારી પાસે ખોટા કાઢેલા છે. 445, 436 બોલે કીધું, 436.
436 રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 436 રૂપિયા ભાવ છે. બેસ્ટ ક્વોલિટી માલ છે. થોડુંક સાઈઝમાં ઝીણા મોટું હોય આમાં, પણ ક્વોલિટી આ બેસ્ટ છે. 436 રૂપિયા ભાવ થયો ભાઈ, સુપર ક્વોલિટી.
એ સાહેબ, નવ કટા સુપર માલ હો. એમાં એક જ જરૂર નવ.
471 રૂપિયા ભાવ છે. મોટા બમ્પર ગોલા હતા, 471 રૂપિયાનો ભાવ છે. હજી એક વકલ છે, એ સારી ક્વોલિટી છે. એમાં થોડુંક સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે.
440, 45, 50, 450, 450, 55.
મિત્રો, આના 451 રૂપિયા ભાવ થયો. તમને બે ડુંગળી દેખાડું તો મિત્રો, આના 451 રૂપિયા ભાવ થયો છે અને આ બમ્પર ગોલા છે, એના 471 રૂપિયા ભાવ થયો છે. પહેલાં તમને આ દેખાડી દઉં 451 વાળી. તો આની અંદર જોઈ શકો છો, આ પ્રકારની સાઈઝ છે મિત્રો, ઝીણા મોટી છે થોડીક સાઈઝ. 451 રૂપિયા ભાવ છે. બાકી ડુંગળી સારી છે, બેસ્ટ ક્વોલિટી માલ છે, બગાડ કે એવું કાંઈ છે નહીં, સુપર માલ છે. 451 રૂપિયા ભાવ થયો છે અને આના 471 રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં બધું એક સરખું હોય, મોટી સાઈઝે છે, બમ ગોલા છે એકદમ, જોઈ શકો છો, મોટી સાઈઝે છે.
થોડુંક પતિ ડેમેજ ને એવું છે માલ, આવું બેતા ઉપર ને એવું. 471 રૂપિયા. બાકી સાઈઝ બધી મોટી જ છે, નાની કાંઈ સાઈઝ છે જ નહીં એની અંદર. 471 રૂપિયા ભાવ થયો છે. ખેડૂએ બધું મોટું નોખું કાઢેલું છે અને 471 રૂપિયા ભાવ થયો.
500 નો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બેના બજાર ભાવ ને અત્યારે મિત્રો 10:15 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધીના મિત્રો તમને આ વિડીયોમાં મેં બજાર ભાવ દેખાડેલા છે. और पहले मैं हिंदी में जानकारी दे देता हूँ कि भैया आज का बाजार की बात करें तो भैया आज 2 रुपया बाजार डाउन रहा है। અને મિત્રો તમને ગુજરાતીમાં પણ હવે જણાવી દઉં કે મિત્રો આજની બજારની વાત કરી મિત્રો તો બજાર 40થી 50 રૂપિયા જેવું બજાર મને હાલ ગઈકાલ કરતાં ડાઉન દેખાય છે. અને મિત્રો ગઈકાલની વાત કરી તો ગઈકાલે 10 વાગ્યા પછીની વાત કરી તો 10 વાગ્યા પછી જોઈએ તો હાલ 40-50 રૂપિયા જેવો સુધારો ગઈકાલે જોવા મળ્યો હતો મિત્રો. તો આજે મિત્રો જે ગઈકાલે 40-50નો સુધારો હતો એ નીકળી ગયો છે. આજે સવારથી જ બજાર જોઈએ તો 450 રૂપિયા સુધીનું ઊંચામાં બજાર ભાવ છે અને 500 રૂપિયા જે બજાર થયા છે મિત્રો એ એકદમ મોટી બમ્પર સાઇઝ હતી મિત્રો. એના ગઈકાલે જો એ માલ આવ્યો તો 550 પણ થઈ શકે ને 600 પણ થઈ શકે એવો માલ હતો. એટલે બજાર રાબેતા મુજબ બજારની વાત કરું મિત્રો તો 300 રૂપિયાથી 400 450 રૂપિયા સારી ડુંગળીનું બજાર ભાવ થાય છે ને બાકી નબળો જે માલ હોય છે બગાડવાળો ને એવો માલ એ બધે 100 રૂપિયાથી લઈને 200 રૂપિયાની આસપાસ બજાર ભાવ થાય છે. તો આ વિડીયોમાં આટલું જ મિત્રો, ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. હજી એક મિત્રો આપણે વિડીયો લાઈવ થાય મિત્રો 12:30 1 વાગ્યાની આસપાસ કે છેલ્લે એન્ડમાં ક્યાં સુધી હરાજી હાલે છે એનો આપણે હજી એક વિડીયો બનાવવાના છે. ધન્યવાદ.